સમાચાર હવે નવસારીથી મળી રહ્યા છે. જિલ્લાના વાંસદા તાલુકામાં Vapi-શામળાજી નેશનલ હાઇવે નંબર 56 પર મસમોટા ખાડાઓ પડતા જ વાહન ચાલકોની હાલત કફોડી બની ગઈ છે. આ મુદ્દે કોંગ્રેસ ધારાસભ્ય અનંત પટેલે કેન્દ્રીય મંત્રી નીતિનભાઈ ગડકરીને પત્ર લખી ચેતવણી સાથે સમારકામની માંગ કરી છે. વાંસદાથી ઉનાઈ સુધીના 12 કિલોમીટરના હાઈવે પર ઠેર ઠેર ગાબડા પડી ગયા છે. ચોમાસા દરમિયાન કોંગ્રેસના વિરોધ બાદ હાઈવે ઓથોરિટીએ 15 દિવસમાં સમારકામની ખાતરી આપી હતી, પરંતુ આજ દિન સુધી કોઈ કામગીરી કરવામાં નથી આવી. ખાડાઓના કારણે અનેક અકસ્માતો થાય છે, વાહનોને નુકસાન થાય છે. વાંસદા કોંગ્રેસ સમિતિએ અનંતભાઈ પટેલની આગેવાનીમાં ખાડામાં બેસીને વિરોધ પ્રદર્શન કર્યું. ધારાસભ્યએ પત્રમાં જણાવ્યું છે કે હાઈવે ઓથોરિટીની બેદરકારી અને ભ્રષ્ટાચારને કારણે નિર્દોષ લોકો પરેશાન થાય છે. તેઓએ તાત્કાલિક સમારકામ નહીં થાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
વાંસદાથી આવ્યા ને તો તદ્દન બહુ જ ખરાબ, બહુ ખરાબ છે અને અકસ્માત થાય એવો સંભાવના થઈ શકે છે. એટલે વહેલાથી વહેલા આ રસ્તો બનાવી નાખે એમ અમે વિનંતી કરીએ છીએ.
આ રોડ બહુ ખરાબ છે. આ રોડનું કામ થોડુંક કરાવો, રોડ સારો કરાવો કાયમ માટે. આમ જોવો તો ખરા, ખાડા તે બધું, બહુ હેરાન થાય છે અમે.
નેશનલ હાઈવે 56 નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં આવેલો છે. વાપી શામળાજી રોડ છે. એક દોઢ વર્ષથી અત્યંત બિસ્માર હાલતમાં છે અને બિસ્માર હાલતમાં હોવાથી અમે નીતિન ગડકરીજીને પત્ર લખ્યો છે, તાત્કાલિક બનવો જોઈએ અને અમે ચેતવણી પણ આપી છે, જો રોડ તાત્કાલિક ન બનશે તો અમે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું અને એની પારદર્શિકતા માટે, લોકશાહી માટે અને અમે પણ એક લોક પ્રતિનિધિ છે એના માટે એ રસ્તો તાત્કાલિક ન બને તો અમે અતિ ઉગ્ર આંદોલન કરીશું.